કારેલીબાગ પોલીસ સ્ટેશનના વિવાદિત વહિવટદાર પ્રવિણ ભાઈ આજકાલ ખૂબ ચર્ચામાં છે. કારેલીબાગ વિસ્તારના લોકોના જણાવ્યા મુજબ, વિસ્તારમાં આવેલા નાગરવાડા, મચ્છીપીઠ અને કારેલીબાગ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ઘણી બધી જગ્યાએ દેશી વિદેશી દારૂ, જુગાર અને આંકડાના ધંધા ફૂલ ફ્લેશમાં ધમધમી રહ્યા છે. અગાઉ એસઓજીની ટીમે મુક્તાનંદ સર્કલ પાસેથી થ્રી વ્હીલર ટેમ્પો ભરીને વિદેશી દારૂનો જથ્થો પકડી પ્રશંસનીય કામગીરી કરી હતી. આવી જ પ્રશંસનીય કામગીરી એસઓજીની ટીમ, પીસીબીની ટીમ, એલસીબી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ અવિરત કર્યા કરે છે. હવે મુદ્દાની વાત એમ છે કે આ માહિતી એસઓજી, પીસીબી, એલસીબી અને ક્રાઇમ બ્રાન્ચને મળે છે તો વિસ્તારના પોલીસ સ્ટેશનને કેમ નહીં? કે પછી માહિતી મળે છે પણ કારેલીબાગ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર ધંધામાં વહીવટદાર પ્રવીણભાઈનું કંઈક કનેક્શન હોય એટલે ચૂપ છે? આવા પ્રશ્નો હવે કારેલીબાગ વિસ્તારના લોકો એકબીજાને પૂછી રહ્યા છે.